ચારણી જેવા આંતરડા થઈ ગયા છે તમારા. શું તમને એવો ભ્રમ છે કે તમે ઉદ્યોગપતિ છો, કરોડપતિ છો, તો દારૂ તમારું કશું નહીં બગાડી શકે એમ? દારૂ એ કોઈ અમીરી ગરીબી કે નાતજાત જોતું નથી.
સર, હું તો સમજાવી સમજાવીને થાકી, હવે તમે જ સમજાવો.
હજુ પણ સમય છે, ચેતી જાવ તો સારું.
સમજી ગયો. હું મારી પત્ની અને બાળકોના સોગંદ ખાઈને કહું છું કે આજ પછી દારૂને હાથ પણ નહીં લગાડું. પ્રોમિસ.
હેલો ડોક્ટર, આ કાર્યક્રમના પ્રાયોજક આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં પ્રસારિત.
રાજ્ય સરકાર દ્વારા જનસુખાકારી માટે ઈ સંજીવની ઓપીડી અંતર્ગત હવે આપ બીમારીને લગતી સલાહ અને સારવાર ઘરે બેઠા મેળવી શકશો. ઈ સંજીવની સેવાનો લાભ લેવા માટે સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાં જાઓ, ઈ સંજીવની ઓપીડી સર્ચ કરો, એપ્લિકેશન ડાઉનલોડ કરી પેશન્ટ રજિસ્ટ્રેશન બાદ રાજ્યની પસંદગી કર્યા બાદ જનરલ સિલેક્ટ કરી ઓપીડીની પસંદગી કરો. વેરીફાઈ મોબાઈલ ઉપર ક્લિક કરી તમારો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. આપના મોબાઈલ પર પ્રાપ્ત થયેલ ઓટીપી એન્ટર કરવાથી દર્દીના રજિસ્ટ્રેશનની વિગતો લખો, આપનો જિલ્લો, સરનામું અને પિનકોડ નાખો. ત્યારબાદ જનરેટ ટોકન પર ક્લિક કરો. એસએમએસ દ્વારા આપના મોબાઈલ પર ટોકન નંબર અને દર્દીનું આઈડી આવી જશે. આમ આપનું રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ જશે. આપ દર્દીના આઈડી અથવા મોબાઈલ નંબર દ્વારા ટોકન નંબર નાખી લોગિન કરી શકશો. ત્યારબાદ વેઇટિંગ રૂમ એન્ટર કરી કોલ નાવનો વિકલ્પ પસંદ કરી સીધા જ ડોક્ટર સાથે વાત કરી શકો છો. નિષ્ણાત ડોક્ટર તમને બીમારી મુજબ દવાઓના પ્રિસ્ક્રિપ્શન લખી આપશે, જેને ડાઉનલોડ કરી નજીકના સરકારી દવાખાના પરથી દવા નિઃશુલ્ક મેળવી શકાશે. આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા જનહિતમાં જારી.
નમસ્કાર. ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા પ્રાયોજિત કાર્યક્રમ હેલો ડૉક્ટરમાં હું ડૉક્ટર અનિતા આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. દૂરદર્શન દ્વારા પ્રસ્તુત આજના કાર્યક્રમનો વિષય છે ડેન્ટલ હેલ્થ અવેરનેસ. દર્શક મિત્રો, આપણા શરીર તેમજ તેના વિવિધ અવયવોને શક્તિ તેમજ ઊર્જા પ્રદાન કરે છે આપણા દ્વારા લીધેલો પૌષ્ટિક આહાર, અને આ આહાર આહારને આપણા શરીરમાં પહોંચાડવાનું કામ કરે છે આપણી મુખગુહા. આપણા મોઢામાં આવેલા વિવિધ અવયવો જેવા કે દાંત, પેઢા, જીભ તેમજ લાળ ગ્રંથિ જેવા અનેક અવયવો સાથે મળીને સંયુક્ત રીતે ખોરાકને પચાવવાનું તેમજ ચાવવાનું કાર્ય કરતા હોય છે.
અને જો આ અવયવોની યોગ્ય કાળજી ન લેવામાં આવે તો અનેક પ્રકારના રોગો થઈ શકે છે. તો દર્શક મિત્રો, આજના કાર્યક્રમમાં આપણે ડેન્ટલ હેલ્થ અવેરનેસ એટલે કે આપણા મોઢાના સ્વાસ્થ્ય વિશે ખૂબ જ અગત્યની માહિતી મેળવીશું અને તે માટે આજે આપણે દૂરદર્શન સ્ટુડિયોમાં આમંત્રિત કર્યા છે ડૉક્ટર જિજ્ઞા શાહ મેડમને, કે જેઓ શ્રી પ્રાધ્યાપક અને વડાના પદે ડિપાર્ટમેન્ટ ઓફ ઓરલ મેડિસિનમાં સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં હાલમાં કાર્યરત છે.
યસ યસ નમસ્કાર.
જી નમસ્કાર ડૉક્ટર, આપનું કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે. તેમની સાથે આજે આપણે દૂરદર્શન સ્ટુડિયોમાં આમંત્રિત કર્યા છે ડૉક્ટર સુજલ પારકર સરને, કે જેઓ શ્રી પ્રાધ્યાપક અને આસિસ્ટન્ટ પ્રોફેસરના પદે department of oral public health ડેન્ટિસ્ટ્રીમાં civil hospital અમદાવાદમાં હાલમાં સેવા આપી રહ્યા છે. જી નમસ્કાર સર, આપનું પણ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે ખૂબ જ અગત્યનો વિષય એટલે કે ઓરલ હેલ્થ, આપણા મોઢાના સ્વાસ્થ્ય વિશે વાત કરવા જઈ રહ્યા છે. તો તેને લગતા કોઈપણ પ્રશ્નો જો આપને મૂંઝવતા હોય તો આપ અમને કોલ કરી શકો છો. ટેલિફોન લાઇન આપની ટેલિવિઝન સ્ક્રીન પર હાલમાં દર્શાવવામાં આવી રહી છે. ડૉક્ટર અજિજ્ઞા મેડમ, જેમ આપણે જાણીએ છીએ કે ખૂબ જ અગત્યના એવા અવયવો આપણી મુખ ગુહામાં રહેલા છે અને તે ખૂબ જ અગત્યના કાર્ય પણ કરતા હોય છે. તો સૌપ્રથમ તો આપ દર્શક મિત્રોને જણાવો કે દાંત અને પેઢાને લગતા, મોઢામાં ને લગતા કયા કયા એવા મુખ્ય રોગો છે જે થતા હોય છે ને તે પાછળ કારણો કયા રહેલા છે?
જેમ મેડમ આપણે શરૂઆત કરી એમ આપણું મોઢું એ શરીરનું પ્રવેશદ્વાર છે. પ્રવેશદ્વાર માત્ર સ્વાસ્થ્ય માટે નહીં, રોગો માટેનું પણ પ્રવેશદ્વાર છે. માટે એનું ખૂબ જ અગત્યતા છે. એના સ્વાસ્થ્યને આપણે ટકાવી રાખવી જોઈએ. તો મોઢું અને દાંતની સંભાળ રાખવી બહુ અગત્યની છે. અને તેનું સ્વાસ્થ્ય જ્યારે બગડે છે તો તેના મુખ્ય ત્રણ કારણો છે. એક તો છે અયોગ્ય અને અપૂરતી દાંતની સફાઈ, બીજું છે ખાંડવાળો ગળ્યો તેમજ ચોકલેટ, આઈસ્ક્રીમ જેવા ચીકણા પદાર્થો, જો આ ખોરાકનું વધુ પડતું સેવન કરવામાં આવે તો. અને ત્રીજું મુખ્ય કારણ છે વ્યસન. એ છે વ્યસન તમાકુ, સોપારી, ગુટકા, માવા, તે તેના કોઈ પણ રૂપમાં હોય, એ ધૂમ્રપાનના રૂપમાં પણ હોય કે ધૂમ્રરહિત તમાકુ હોય, તે મોઢાની અંદરની ચામડીને ખૂબ જ નુકસાન કરતા છે. હવે મુખ્યત્વે દાંતનો મુખ્ય રોગ છે સડો, કે જેને આપણે સામાન્ય ભાષામાં પોલાણ કહીએ છીએ. દાંતનો સડો નાની ઉંમરના બાળકોથી માંડીને મોટી ઉંમરના લોકોમાં જોવા મળે છે. તેની સાથે સાથે દાંતમાં સેન્સિટિવિટી એટલે કે કળતર જેવો રોગ પણ વધુ પ્રમાણમાં જોવા મળે છે. પેડાના મુખ્ય રોગોનું કારણ છે કે બેક્ટેરિયા. હવે આ બેક્ટેરિયા અને એની સાથે એના ઉપર જ્યારે દાંતની સપાટી ઉપર છારી જામે છે તેનાથી જિંજીવાઇટિસ અને પેરોડોન્ટાઇટિસ જેવા રોગો થાય છે.
જિંજીવાઇટિસ એટલે પેઢાના રોગોનો પ્રારંભિક તબક્કો. આ પ્રારંભિક તબક્કામાં જો તેની સારવાર લેવામાં ન આવે તો તે પેરોડોન્ટાઇટિસ એટલે કે આપણે એને પાયોરિયા કહીએ છીએ, તે તેમાં પરિણમે છે અને ધીરે ધીરે જેનાથી દાંત હલતા જાય છે અને ધીરે ધીરે ખરી પડે છે. સાથે સાથે દાંત અને પેઢાની સાથે મોઢાની અંદરની ચામડી, જેમ કે ગાલની અંદરની ચામડી, હોઠની ચામડી, તાળવાની તેમજ જીભની ચામડી, તેની સ્વાસ્થ્યતા બહુ અગત્યની છે. અને જે માણસો, જે વ્યક્તિ તમાકુનું વ્યસન કોઈપણ રૂપમાં કરતા હોય તેમાં ચામડીના કેન્સર પહેલાંના લક્ષણો જણાય છે. સામાન્ય રીતે આ ચામડી આપણી લગભગ ગુલાબી રંગની હોય, આછા ગુલાબી રંગની, પરંતુ આ વ્યસનથી જ્યારે આ ચામડી ખરબચડી થઈ જાય, તેનો પોતાનો મૂળ કલર છોડી દે, મૂળ રંગ છોડી દે અને તેમાં ડાઘા પડી જાય છે, જેનાથી લાલ કે સફેદ રંગના ચાંદા પણ પડે છે, દાંત ઉપર પણ તેના ડાઘા પડે છે અને ધીરે ધીરે આ ચામડી પોતાનું સ્વાસ્થ્ય ગુમાવે છે, જેનાથી કેન્સર પહેલાંના રોગો થાય છે, જેને ઓરલ પ્રીકેન્સરસ લીઝન્સ કહે છે. તેવા જાત જાતના રોગો મોઢાની ચામડીમાં થાય છે. આની સાથે સાથે ચામડી કડક પણ થઈ જાય છે અને તેનાથી ધીરે ધીરે પેશન્ટનું, દર્દીનું મોઢું ક્રમશઃ ધીરે ધીરે ઓછું ખુલે છે અને જડબું જકડાઈ જાય છે.
જી
આથી આ બધામાં જ દાંત, પેઢા અને મોઢાની ચામડીનું સ્વાસ્થ્ય બહુ જ અગત્યનું છે અને આ ત્રણ કારણો એના મૂળભૂત કારણો છે અને જેનાથી વિવિધ જાતના રોગો થાય છે.
જી મેડમ. તો ડૉક્ટર સુજલ મેડમ, જે સુજલ સર, કે જેમ સરે મેડમે જેમ વાત કરી ખૂબ જ અગત્યની કે જે આપણી જે મુખ ગુહા છે એ આપણા શરીરનું પ્રવેશદ્વાર છે ને એમાં ઘણા બધા પ્રકારના રોગો થાય છે, જેમાં દાંતના સડાથી લઈને મોઢાનું કેન્સર સુધીના પણ રોગો થઈ શકતા હોય છે. તો સર, હવે આપણે જ્યારે ખૂબ જ સામાન્ય રીતે જોવા મળતા એવા દાંતના સડા વિશે જો માહિતી આપીએ દર્શક મિત્રોને, તો આ દાંતનો સડો શું હોય છે અને કેવા લક્ષણો તેમાં જોવા મળતા હોય છે અને કયા મુખ્ય કારણો તેની પાછળ રહેલા છે તે વિશે માહિતી આપશો?
ચોક્કસ. દાંતનો સડો એક જીવાણુ કે બેક્ટેરિયા જે મોઢામાં આપણે નોર્મલ હોય છે એનાથી થતો હોય છે. એમાં મુખ્ય કારણ એ છે, જેમ મેડમે પણ આગળના પ્રશ્નનો ઉત્તરમાં કહ્યું કે ગળો અને ચીકણો ખોરાક ખાવાથી આપણે જો એનું વારે કોગળા કે એવું ના કરીએ કે એને અપૂરતી સારવાર અરે સફાઈ ના કરવામાં આવે તો તે દાંતના સપાટી પર ચોંટી જાય છે અને ધીરે ધીરે તે ખાંડ અને મોઢામાં રહેલા બેક્ટેરિયા એમાં એક પ્રતિક્રિયા કરે છે, જેના કારણે એક એસિડ ફોર્મેશન થાય છે. એ એસિડ લેક્ટિક એસિડ તરીકે આપણે ઓળખવામાં આવે છે. તો એ લેક્ટિક એસિડ ધીરે ધીરે જે દાંતનું માળખું છે, જે સ્ટ્રક્ચર, જે સખ્ત સ્ટ્રક્ચર જે આપણે ઇનેમલ કહીએ, ડેન્ટલ ઇનેમલ, તેને ધીરે ધીરે તેને ઓગાળતું જાય છે અને તેના કારણે તેમાં ખાડો પડવાનું ચાલુ થઈ જાય છે. આ ખાડાને આપણે અમારી ભાષામાં ડેન્ટલ કેરીઝ કે કાં તો ટૂથ ડીકે કે સામાન્ય રીતે આપણે દાંતનો સડો કહીએ છીએ. તો દાંતના સડામાં જેમ આગળ પણ કહેવામાં આવ્યું કે તે નાના બાળકોથી લઈને વયસ્કોમાં અથવા વૃદ્ધોમાં પણ જોવા મળતો હોય છે. હવે તેના લક્ષણોની વાત કરીએ તો એમાં તબક્કા વાઇઝ હોય છે. શરૂઆતમાં જો મેં કહ્યું એમ કે જે દાંતનું સ્ટ્રક્ચર, જે ઇનેમલ છે તે ખૂબ જ સખ્ત હોય છે, તો શરૂઆતમાં તે ખાલી એક વ્હાઇટ સ્પોટ કે કાળું ટપકું જેવું દાંત ઉપર દેખાતું હોય, જેમાં ઘણીવાર દર્દીઓ તેને ઇગ્નોર કરતા હોય છે કે આ ટપકામાં કંઈ છે નહીં, કેમ કે તેમાં એ કોઈ દુખાવો કે એવું કશું હોતું નથી. પણ જો તેની સારવાર ન લેવામાં આવે અને તેની યોગ્ય તપાસ ન કરવામાં આવે તો તે દાંતનો સડો ધીરે ધીરે અંદર પસરતો જાય છે. જે બીજા લેયર જેને આપણે ડેન્ટિન કહીએ છીએ તે દાંતનું એક સેન્સિટિવ લેયર હોય છે. તો જો દાંતનો સડો ડેન્ટિન સુધી પહોંચી જાય તો તેમાં કળતર થાય. જ્યારે દર્શક મિત્રોએ કદાચ એ અનુભવ્યું પણ હશે કે ઠંડુ પાણી કે ગરમ પાણી કે ઠંડુ કે ગરમ ખોરાક ખાવાથી તેમાં કળતર થતી હોય છે.
જી
તો આ એક ડેન્ટિનમાં સડો પ્રવેશ કરતો હોય છે. આ એક શરૂઆતનો તબક્કો છે.
જી
હજુ પણ તમે જો દાંતના સડાને અટકાવો નહીં તો તે અંદર સુધી જાય છે. જે દાંતની નસો હોય, જેને આપણે પલ્પનો ભાગ કહેવામાં આવે છે, જે સોફ્ટ પાર્ટ હોય, અને એમાં એકદમ ચેપ થઈ જાય છે અને તેના કારણે દાંતના મૂળ સુધી એ સડો જાય અને એમાં રસી થઈ જાય, જેના કારણે તાવ આવવો, સોજો આવવો અને તે સડો બીજા દાંતમાં પણ પ્રસરે છે, માથા સુધી જાય, ગળા સુધી જાય અને તે ખૂબ અસહ્ય દુખાવો હોય છે અને એની સારવાર પછી તાત્કાલિક ધોરણે આપણે કરવી જોઈએ.
જી જી દર્શક મિત્રો, આ ખૂબ જ અગત્યની ચર્ચા આપણે આગળ પણ ચાલુ રાખીશું અને આપની સાથે પણ કોલથી જોડાઈશું, પરંતુ હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
રાજ્ય સરકાર દ્વારા જનસુખાકારી માટે ઈ સંજીવની ઓપીડી અંતર્ગત હવે આપ બીમારીને લગતી સલાહ અને સારવાર ઘરે બેઠા મેળવી શકશો. ઈ સંજીવની સેવાનો લાભ લેવા માટે સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાં જાઓ, ઈ સંજીવની ઓપીડી સર્ચ કરો, એપ્લિકેશન ડાઉનલોડ કરી પેશન્ટ રજિસ્ટ્રેશન બાદ રાજ્યની પસંદગી કર્યા બાદ જનરલ સિલેક્ટ કરી ઓપીડીની પસંદગી કરો. વેરીફાઈ મોબાઈલ ઉપર ક્લિક કરી તમારો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. આપના મોબાઈલ પર પ્રાપ્ત થયેલ ઓટીપી એન્ટર કરવાથી દર્દીના રજિસ્ટ્રેશનની વિગતો લખો, આપનો જિલ્લો, સરનામું અને પિનકોડ નાખો. ત્યારબાદ જનરેટ ટોકન પર ક્લિક કરો. એસએમએસ દ્વારા આપના મોબાઈલ પર ટોકન નંબર અને દર્દીનું આઈડી આવી જશે. આમ આપનું રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ જશે.
આપ દર્દીના આઈડી અથવા મોબાઈલ નંબર દ્વારા ટોકન નંબર નાખી લોગિન કરી શકશો. ત્યારબાદ વેઇટિંગ રૂમ એન્ટર કરી કોલ નાવનો વિકલ્પ પસંદ કરી સીધા જ ડોક્ટર સાથે વાત કરી શકો છો. નિષ્ણાત ડોક્ટર તમને બીમારી મુજબ દવાઓના પ્રિસ્ક્રિપ્શન લખી આપશે, જેને ડાઉનલોડ કરી નજીકના સરકારી દવાખાના પરથી દવા નિઃશુલ્ક મેળવી શકાશે. આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા જનહિતમાં જારી.
આયુષ્માન ભારત હેલ્થ એકાઉન્ટ એટલે કે આભા એક એવી સુવિધા છે જે તમામ મેડિકલ રેકોર્ડ ડિજિટલી સ્ટોર કરશે. આ વિગતો તમારા ડોક્ટર સાથે પણ શેર કરી શકો છો અને ઓનલાઈન એપોઇન્ટમેન્ટ થકી મળશે લાંબી લાઇનથી મુક્તિ. આ ક્યુઆર કોડ સ્કેન કરી અથવા W W W dot A B T M dot G O V dot in website પર જઈ જાતે જ આભા નંબર બનાવો.
વિરામ બાદ આપ સૌ દર્શક મિત્રોનું હેલો ડોક્ટર કાર્યક્રમમાં સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવી રહ્યા છીએ મોઢાના સ્વાસ્થ્ય વિશે અને આપણી સાથે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર જિજ્ઞા શાહ મેડમ અને doctor Sujal Parkar sir. Doctor Jigna madam, જેમ ડૉક્ટર સુજલ સરે બ્રેક પહેલાં વાત કરી દાંતના રોગો એટલે કે દાંતના સડા વિશે, ત્યારબાદ ખૂબ જ અગત્યનું અંગ છે દાંતના જે મોઢામાં આવેલા પેઢાઓ. તો મેડમ, પેઢામાં પણ સડો થતો હોય છે, તો એ શા માટે થતો હોય છે અને પેઢાના કેવા પ્રકારના રોગો જોવા મળતા હોય છે અને તેના કારણો વિશે દર્શક મિત્રોને માહિતી આપશો?
જેમ દાંતનું જેટલું જેટલી અગત્યતા છે તેટલી જ પેઢાની પણ અગત્યતા છે. પેઢાના રોગો થવાના મુખ્ય બે કારણ છે. એક તો બેક્ટેરિયા અને બીજું છે દાંતની સપાટી ઉપર જામી જતી છારી. છારી એ એક પીળાશ પડતું ચીકણું છારીનું પડ જ્યારે જામે છે ત્યારે શરૂઆતના તબક્કામાં એ એકદમ નરમ હોય છે. એટલે જ્યારે પણ પીળા કલરના દાંત દેખાય કે જે આપણને એવું લાગે કે આ છારી જમા થઈ છે, તો તમે નિયમિત એને બ્રશ વડે તમે એને જરૂર સાફ કરી શકો છો. પરંતુ જેમ આગળ કહ્યા પ્રમાણે જ્યારે બ્રશ કરવામાં આવે છે પણ તે અયોગ્ય રીતે હોય છે, તે પ્રોપર ટેકનિકથી નથી થતો, ત્યારે આ છારી જે દાંતની સપાટી ઉપર છારી જામી ગઈ છે તે દૂર નથી થઈ શકતી અને ધીરે ધીરે ક્રમશઃ આ જે નરમ છારી છે એ કઠણ થતી જાય છે, જેને આપણે ટાર્ટર કહીએ છીએ. હવે બેક્ટેરિયા અને ટાર્ટર આ બંને પેઢાના રોગો માટે જવાબદાર છે. હવે આ બંને કારણોથી જે થતો રોગ છે એને આપણે જિંજીવાઇટિસ અને પેરોડોન્ટાઇટિસ કહીએ છીએ. હવે જિંજીવાઇટિસ એ પેઢાના રોગનો એકદમ પ્રારંભિક તબક્કો છે. હવે આ તબક્કામાં જો એની સારવાર લેવામાં ન આવે તો પાયોરિયા એટલે કે પેરોડોન્ટાઇટિસ થાય છે.
જી હજી મેડમ, ચર્ચા ચાલુ રાખીએ. કોલર મિત્ર આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે, દ્વારકાથી જોડાયા છે આપણી સાથે કાનજીભાઈ.
શ્યોર.
હેલો, નમસ્કાર કાનજીભાઈ, અમારો અવાજ આવી રહ્યો છે આપના સુધી?
હલો.
જી કાનજીભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા, નમસ્કાર નમસ્કાર.
જી જી, પ્રશ્ન જણાવો કાનજીભાઈ.
હલો.
હા, આપણે એક ડાપણ દાઢ ઉગે ને જે.
જી.
હાલો, ડાપણ દાઢ ઉગે ને, ડાપણ દાઢ.
જી.
હા હા, એમાં છે ને મોઢામાં એક ચાંદી પડી હતી.
જી.
હા, તો એ ચાંદી હવે મટતી નથી, તો એના વિશે શું કરવાનું?
જી ડૉક્ટર સુજલ સર.
હા કાનજીભાઈ, એક આ એક બહુ સામાન્ય રીતે જોવા મળતી એક સમસ્યા છે, જે ડાપણની ડાળ ઘણી વખત ત્રાંસી આવતી હોય છે, તો તેના કારણે ગાલ ઉપર કે જીભ ઉપર તે વાગવાની શક્યતા વધારે રહે. તો તે તાત્કાલિક ધોરણે પહેલાં તો તમારે દાંતના ડૉક્ટરની મુલાકાત લેવી જોઈએ. તમારા દ્વારકામાં પણ ત્યાં સરકારી દવાખાનામાં ત્યાં જઈને એક બતાવવું જોઈએ કે દાંતની પહેલાં તો પોઝિશન શું છે એ પ્રમાણે તેનું નિદાન થઈ શકે. રહી વાત ચાંદાની, તો તે ખૂબ જ જરૂરી છે કે ચાંદુનું ટ્રીટમેન્ટ વહેલી તકે થાય, તે માટે પણ દાંતના ડૉક્ટરને બતાવવું જોઈએ અને એ તમને એક ટ્યુબ કે એ રીતે આપણે લગાવી શકીએ અને એનાથી દાંતના થઈ શકે. પણ જો જરૂર પડે તો જો વારે ઘડીએ થતું હોય તો એને આપણે દાંતના જે ડાપણની ડાળ આવતી હોય તો તેને કઢાવવાની એક સલાહ ભર્યું છે.
જી સર, આપ માહિતી આપી રહ્યા હતા કે ઘણા બધા કારણો છે કે જે દાંતાને, મેડમે પણ વાત કરી, પેઢાના રોગોના માટે કારણભૂત થતા હોય છે, જેમાં આપણે વાત કરીએ તો કે જે તમાકુનું સેવન છે તે પણ મુખ્યત્વે ઘણા બધા રોગોનું કારણ બનતું હોય છે. તો સર, તમાકુના સેવનની આપણા મુખના સ્વાસ્થ્ય પર શું અસર થતી હોય છે તે વિશે માહિતી આપશો?
આપ સૌ જાણો છો કે તમાકુ એક ખાલી શરીર ઉપર જ નહીં પણ સામાજિક રીતે, આર્થિક રીતે, બધી રીતે નુકસાનકારક છે. તો શરીરની વાત કરીએ તેમાં પણ મોઢાની વાત કરીએ તો તેમાં તમાકુમાં રહેલા અમુક રસાયણો જે દાંત ઉપર ડાઘા પાડે છે, તે એક સામાન્ય સ્થિતિ છે જે ઘણા જનતા એને ઇગ્નોર કરે છે કે આ તો ખાલી ડાઘા જ છે, તો તે પહેલાં તો ના કરવું જોઈએ, એક શરૂઆતનું એ લક્ષણ છે. તે પછી જે મેડમે પણ કહ્યું કે આપણે જિંજિવાઇટિસ કે પેરિયોડોન્ટાઇટિસ જેને આપણે પાયોરિયા કહીએ છીએ તો તે થતું હોય. તે સિવાય એમાં પણ આપણે જોવા જઈએ તો જો સોપારી કે કડક ગુટકાના આપણે ખાતા હોય વારે ઘડીએ તો તે ચાવવાના ફોર્સના કારણે દાંત ઉપર ઘસારો થઈ જાય, જેના કારણે ઘસારાના કારણે દાંતની સ્ટ્રક્ચર ઢીલું પડી જતું હોય છે, નબળું પડી જાય અને સેન્સિટિવિટી કે કળતર થઈ શકે જો ઉપરનું ઇનેમલ ઘસી જાય.
જી.
અને આ એક બહુ શરૂઆતના તબક્કાનું આપણે વાત કરી રહ્યા છીએ.
જી.
જો તે કમરસર એને ચાલુ રાખીએ અને લાંબા ગાળા સુધી તમાકુનું વ્યસન કરીએ તો તે શરૂઆતના પ્રશ્નમાં આપણને જવાબમાં આપણને કહેવામાં આવ્યું હતું કે પ્રી કેન્સરસ કન્ડિશન જે મોઢાની અંદરની ચામડીમાં ફેરફાર મળે અને તે પણ જો કાળજી ના લેવામાં આવે ને તેને આપણે અટકાવવામાં ના આવીએ તો તે આપણે મોઢાના કેન્સર તરફ એ આગળ વધે છે.
જી. જી મેડમ, એક અન્ય કોલર મિત્ર આપણી સાથે વાત કરવા માંગે છે. પરેશભાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે બોટાદથી.
હલો.
હલો પરેશભાઈ, નમસ્કાર.
હા, હું જૂનવદરથી પરેશ બોલું મેડમ.
જી જી
આપણે દાંતને મજબૂત રાખવા માટે કઈ ટૂથપેસ્ટનો ઉપયોગ કરવો પડે?
જી ડૉક્ટર અજિજ્ઞા મેડમ.
દાંતને મજબૂત રાખવા માટે ટૂથપેસ્ટ કરતાં તમારી બ્રશિંગ ટેકનિક વધારે અગત્યની છે. તમે કોઈપણ પેસ્ટ, સારી કોઈપણ કંપનીની કોઈપણ પેસ્ટ તમે વાપરી શકો છો, પણ તમે પેસ્ટ અને બ્રશ બ્રશ તમે મોઢામાં દરેક દાંત ઉપર, દરેક દાંતની દાંતની દરેક સપાટી ઉપર બ્રશ પહોંચવો જોઈએ, તે બહુ જ અગત્યનું છે અને જેનાથી દાંત બધા ક્લીન થવા જોઈએ.
તો મેડમ, બ્રશિંગ ટેકનિક એટલે કે કેવી રીતે બ્રશ કરવું તે વિશે પણ આપ દર્શક મિત્રોને થોડીક માહિતી આપો.
બ્રશિંગ ટેકનિક માટે બહુ અગત્યનું છે કે દાંતની દરેક સપાટી ઉપર બ્રશ એ તમે ઉપરથી નીચે તમે ફેરવી શકો છો, તેમજ જે ચાવવાની સપાટી છે તેના પર ધીરે ધીરે આડી ફેરવવાની છે. પણ એને ઉપરના દાંત માટે તમારે એને ઉપરથી નીચે ફેરવો અને નીચેના દાંત માટે નીચેથી ઉપર ફેરવો. જો તમે આખી જ એને આડી રીતે બ્રશને ફેરવશો તો એ પેઢાને પણ નુકસાન કરતા છે. માટે તમારી બ્રશિંગ ટેકનિક જે દાંતને સાફ કરવાની પદ્ધતિ છે એ વૈજ્ઞાનિક હોવી જોઈએ, તો તમા તમને કોઈ દિવસ દાંતની કે પેઢાની તકલીફ થશે નહીં.
જી મેડમ, જેમ સુજલ સર જણાવી રહ્યા હતા કે તમાકુના સેવનથી વિવિધ પ્રકારના જે રોગો થતા હોય છે અને તેમાં પણ ખાસ કરીને મોઢાના કેન્સર પણ થવાની સંભાવના રહેલી હોય છે. તો મેડમ, કેવા પ્રકારના લક્ષણો છે કે જે ખૂબ જ પહેલાંના સ્ટેજમાં, અર્લી સ્ટેજમાં જોવા મળતા હોય છે તમાકુના સેવનને કારણે, કે જે આગળ જતાં તમાકુ જે મોઢાના કેન્સરનું કારણ બનતા હોય છે?
હવે જેમ આપણે વાત કરી તે પ્રમાણે મોઢાની અંદરની ચામડીમાં તમાકુના વ્યસનથી જાત જાતના રોગો થાય છે, જેવા કે લ્યુકોપ્લેકિયા, સ્મોકર્સ પેલેટ કે જે તાળવાનો રોગ છે, ઓરલ સબમ્યુકસ ફાઇબ્રોસિસ જે આપણા ગુજરાતમાં બહુ જ જોવા મળતો સામાન્ય રોગ છે કે જે સોપારી અને તમાકુ અને ગુટકાના વ્યસનથી થાય છે. તે આ જે ઓરલ સબમ્યુકસ ફાઇબ્રોસિસ છે તેમાં જ્યારે દર્દી આવે છે ત્યારે સંપૂર્ણ જડબું એમનું જકડાઈ ગયું હોય છે. પણ જ્યારે પ્રારંભિક તબક્કામાં જ જ્યારે મોઢું ધીરે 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 બંધ થાય અને તે દાંતના ડૉક્ટર પાસે આવી અને યોગ્ય નિદાન અને સારવાર કરાવે તો એ જરૂરથી એમાંથી તમે નોર્મલ તમારું માઉથ મોઢું ખોલાવી શકો છો. પરંતુ હંમેશા કોઈ પણ લ્યુકોપ્લેકિયા હોય તે પણ તમાકુથી થાય છે, લગભગ બીડી અને સિગારેટવાળા તમાકુથી થાય છે. તેમાં પણ દર્દીના અંદરની જે મોઢાની ચામડી છે તે ખરબચડી થઈ જાય છે, તેમાં જે લાલ અને રાખોડી રંગના ડાઘા થાય છે, સાથે સાથે તેમાં દાંત પર બી ડાઘા પડે છે. હવે આ લ્યુકોપ્લેકિયામાં પણ જો સમયસર સારવાર લેવામાં ન આવે તો એ જરૂરથી ઓરલ કેન્સર એટલે મોઢાના કેન્સરમાં જ પરિણમે છે.
જી હા દર્શક મિત્રો, આ ખૂબ જ અગત્યની ચર્ચા આપણે આગળ પણ ચાલુ રાખીએ, પરંતુ ફરી સમય થયો છે એક નાનકડા અંતરાલનો.
રાજ્ય સરકાર દ્વારા જનસુખાકારી માટે ઈ સંજીવની ઓપીડી અંતર્ગત હવે આપ બીમારીને લગતી સલાહ અને સારવાર ઘરે બેઠા મેળવી શકશો. ઈ સંજીવની સેવાનો લાભ લેવા માટે સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાં જાઓ, ઈ સંજીવની ઓપીડી સર્ચ કરો, એપ્લિકેશન ડાઉનલોડ કરી પેશન્ટ રજિસ્ટ્રેશન બાદ રાજ્યની પસંદગી કર્યા બાદ જનરલ સિલેક્ટ કરી ઓપીડીની પસંદગી કરો. વેરીફાઈ મોબાઈલ ઉપર ક્લિક કરી તમારો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. આપના મોબાઈલ પર પ્રાપ્ત થયેલ ઓટીપી એન્ટર કરવાથી દર્દીના રજિસ્ટ્રેશનની વિગતો લખો, આપનો જિલ્લો, સરનામું અને પિનકોડ નાખો. ત્યારબાદ જનરેટ ટોકન પર ક્લિક કરો. એસએમએસ દ્વારા આપના મોબાઈલ પર ટોકન નંબર અને દર્દીનું આઈડી આવી જશે. આમ આપનું રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ જશે. આપ દર્દીના આઈડી અથવા મોબાઈલ નંબર દ્વારા ટોકન નંબર નાખી લોગિન કરી શકશો. ત્યારબાદ વેઇટિંગ રૂમ એન્ટર કરી કોલ નાવનો વિકલ્પ પસંદ કરી સીધા જ ડોક્ટર સાથે વાત કરી શકો છો. નિષ્ણાત ડોક્ટર તમને બીમારી મુજબ દવાઓના પ્રિસ્ક્રિપ્શન લખી આપશે, જેને ડાઉનલોડ કરી નજીકના સરકારી દવાખાના પરથી દવા નિઃશુલ્ક મેળવી શકાશે. આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા જનહિતમાં જારી.
વિરામ બાદ આપ સૌ દર્શક મિત્રોનું કાર્યક્રમમાં સ્વાગત છે. હેલો ડોક્ટર કાર્યક્રમમાં આજનો વિષય છે ડેન્ટલ હેલ્થ અવેરનેસ અને આપણી સાથે દૂરદર્શન સ્ટુડિયોમાં આમંત્રિત છે ડૉક્ટર અજિજ્ઞા શાહ મેડમ અને ડૉક્ટર સુજલ પારકર સર. સર, હવે આપ દર્શક મિત્રોને જણાવો કે જે દાંતના વિવિધ રોગો વિશે આપણે જે વાત કરી એની સામાન્ય પ્રકારે કેવા પ્રકારની સારવાર ઉપલબ્ધ હોય છે અને કેવી રીતે કરાવી શકાય?
સામાન્ય આપણે જે કહ્યું દાંતના સડો, પેઢાના રોગો અને બીજા કેન્સરની પણ આપણે ટ્રીટમેન્ટ ઉપલબ્ધ છે. તો ફિલિંગ આપણે કરાવતા હોય, જે દાંતના કલરનું મટીરિયલ જેને આપણે કોમ્પોઝિટ કહીએ, તો તેમાં દાંતનો સડો કાઢીને આપણે ફિલિંગ કરતા હોઈએ, જે દાંતના સડાની એક દર્દ રહિત જે આપણે કહીએ છીએ, ઘણા લોકો એમાં ડર લાગતો હોય પણ એવું હોતું નથી. બીજી ટ્રીટમેન્ટ છે કે સ્કેલિંગ, જેને આપણે ડેન્ટલ ક્લિનિંગ કહેવામાં આવીએ, તો એ દાંત ઉપર જે છારી જામી ગઈ હોય તે આપણે સફાઈ કરાવી શકીએ, જે અમુક સ્પેશિયલ ઇન્સ્ટ્રુમેન્ટ દ્વારા આપણે કરાવતા હોઈએ છીએ. તો તેના કારણે પેઢાની અને દાંતની આરોગ્ય સ્વસ્થ અને મંદુ તંદુરસ્ત રહી શકે. તદુપરાંત દાંત કાઢવો, જો એકદમ હોપલેસ કેસ હોય કે જેમાં કશું આગળ થઈ ના શકતું હોય, એકદમ દાંત હલવા માંડતા હોય, તો આપણે દાંતને કઢાવતા હોઈએ છીએ. અને દાંત કઢાવ્યા પછી પણ આપણી પાસે સારવાર રૂપે એક દાંતના ચોકઠા, જે એક દાંતનું પણ ચોકઠું બની શકે કે બત્રીસ દાંતનું પણ બની શકે. અને આધુનિક જમાનામાં હવે તો ઇમ્પ્લાન્ટ પણ જે સ્ક્રૂથી તે ડાયરેક્ટ તે કાઢવા મૂકવાનું પણ ના હોય અને તે ફિક્સ થઈને દાંતના આપણે ઇમ્પ્લાન્ટ પણ મૂકી શકીએ. તો આ એક સામાન્ય રીતે સારવાર આપણા રાજ્યમાં ઉપલબ્ધ છે.
જી જી હવે ડૉક્ટર અજિજ્ઞા મેડમ, કાર્યક્રમના અંતમાં આપ દર્શક મિત્રોને મોઢાના સ્વાસ્થ્યની જાળવણી માટે શું એક સંદેશ આપવા માંગશો?
સૌથી પહેલાં તો આપણે જે વાત કરીએ એ પ્રમાણે વૈજ્ઞાનિક અને યોગ્ય પદ્ધતિ વડે દિવસમાં બે વખતે દાંત ઉપર બ્રશ કરવો અત્યંત જરૂરી છે, સવારે અને રાત્રે સૂતા પહેલાં. બીજું, બે દાંતની સપાટી વચ્ચે જે જામેલા અન્નકણો છે, જે ખોરાક છે, એને ફ્લોસ વડે સાફ કરવાના. ત્રીજી વસ્તુ, વધારે પડતા ગળ્યા અને ચીકણા પદાર્થોનું સેવન ઓછું કરવું. ચોથું, હંમેશા દર છ મહિને દાંતના ડૉક્ટરની મુલાકાત લઈ અને દાંત સાફ કરાવવા જોઈએ. અને સાથે સાથે જાતે પણ તમારે દરરોજે દાંતની સંભાળ રાખવી જરૂરી છે. તેના માટે વાત કરી તે પ્રમાણે કોઈ પણ જાતનું તમાકુ અને ગુટકાનું વ્યસન બિલકુલ નહીં કરવાનું.
જી, ડૉક્ટર જિજ્ઞા શાહ મેડમ અને ડૉક્ટર સુજલ પારકર સર, આપ દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા અને ખૂબ જ સુંદર રીતે દર્શક મિત્રોના જે પ્રશ્નો છે તેના ઉકેલ લાવ્યા, તે માટે દર્શક મિત્રો તેમજ દૂરદર્શન વતી આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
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 દર્શક મિત્રો, હવે સમય થઈ ગયો છે આપ સૌથી રજા લેવાનો. ફરી મળીશું આ જ કાર્યક્રમમાં એક નવા વિષય સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
હેલો ડોક્ટર, આ કાર્યક્રમના પ્રાયોજક આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં પ્રસારિત.
કાકા, કાયમ આમ તમે અમારી સેવા કરો છો તો કોઈક દિવસ તો છાંટો પાણી કરો. હા.
અરે ના સાહેબ ના, દારૂનું સેવન એ મોતને અપાતું છૂપું નિમંત્રણ છે.
અમારી બોડી તો જુઓ, અમને શું થવાનું હતું?
ભાઈ, એનો જવાબ તો ભવિષ્યમાં તમને આ દારૂમાં જે નવસાર અને સ્પિરિટ છે ને એ આપશે. તમારા પરિવારની સાથે સાથે આખા દેશની જવાબદારી તમારે માથે છે અને તમે મૂર્ખાઓ આમ ઝેરના પારખા કરો છો.
અમે આજથી જ આ બધા વ્યસન છોડીશું.
અને બીજાને પણ છોડાવીશું.
ગુજરાતની અસ્મિતા, ગુજરાતનું અધ્યાત્મ અને ગુજરાતના પ્રવાસ.